અહીંયા જામનગરથી અમૃતસર ભારતમાલા જે નવો રોડ બન્યો છે તે ભારતમાલા રોડનું હજી ઉદ્ઘાટન નથી થયું, ત્યાં મોટા મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે. આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર, આ જે કોન્ટ્રાક્ટરે જે કામ કર્યું છે એમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો હોય એવું દેખાઈ આવે છે. એટલે અહીંયા રાતે મોડા વહેલા સાધન ચાલે છે અને એમાં એક્સિડન્ટ થવાનો મોટો ભય છે. કદાચ આવો એક્સિડન્ટ કે આવું કોઈ બનશે તો એનો જવાબદાર કોણ, તંત્ર કે પછી કોણ? એટલે અમે આજના તબક્કે વિનંતી કરીએ છીએ કે જે કોઈ આ કોન્ટ્રાક્ટર હોય કે જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય એની સામે સરકાર તટસ્થ તપાસ કરે અને આની કમિટી બેસાડે.
અત્યારે થરાદની અંદર જે નેશનલ હાઈવે જે બન્યો છે જામનગરથી ભટિંડા પંજાબનો, જે 1200-1300 કિલોમીટર લાંબો છે, એમાં હજારો કરોડોની જે ગ્રાન્ટથી બન્યો છે. એમાં કહેવાય છે કે 1 કિલોમીટરમાં 25 કરોડ રૂપિયા ફાળવ્યા છે મજબૂત રોડ બનાવવા માટે. પણ કોન્ટ્રાક્ટર અને એમાં કોન્ટ્રાક્ટરના પેટા કોન્ટ્રાક્ટર, ચાર કોન્ટ્રાક્ટર સુધી આ લોકોએ કામ કર્યું છે, જેના લીધે મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે એમના ઘર ભર્યા છે. અત્યારે જે ઉદ્ઘાટન થયું નથી, 2 વર્ષથી કામ ચાલે છે. રોડનું કામ પૂર્ણ કરી અને કોન્ટ્રાક્ટરોએ મૂકી દીધું છે. રોડની સાથે સાથે જે સર્વિસ રોડ છે એની પણ જો હાલત જોવા જઈએ તો અહીંના જે લોકલ ગામના જે લોકો અહીંયા ચાલે છે, એટલા બધા ખાડા અને પાણી ભરાવાના જે પ્રશ્નો છે એ તમે જુઓ તો પણ તમને એમ ચક્કર આવી જાય કે ખરેખર આ લોકોએ કેવું કામ કર્યું છે, કેવી વેઠવાળી છે. ખાડાની અંદર કેટલા લોકો બાઇક લઈને અંદર પડ્યા છે, ગાડીઓ પણ પડી છે અને જેથી ઘણું બધું એમને નુકસાન થયું છે. સાથે સાથે મોટા રોડનો જે ઓપનિંગની રાહ જોઈ છે તો એ 2024ના એન્ડમાં એનું ઓપનિંગ થશે, પણ ઓપનિંગ થાય એની પહેલાં એ રોડ એટલો બધો ભયંકર રીતે તૂટી ગયો છે કે કલ્પનાથી પણ બહાર છે. ખરેખર ભ્રષ્ટ અધિકારીઓએ અને રોડના કોન્ટ્રાક્ટરો એટલી બધી એમની મિલીભગતથી ખોટું કર્યું છે કે અહીંની જનતાને બધું ભોગવવાનો વારો આવશે. તો આના માટે કરીને જે બી લાગતા વળગતા અધિકારીઓ, પદાધિકારીઓ અને જે તે ચાલુ સરકાર અને એના જે કોન્ટ્રાક્ટરોએ જે ખોટું કર્યું છે એ બહાર કાઢી અને એની તપાસ કરવામાં આવે અને ફરીથી જે પણ જગ્યાએ એમના ગાબડા છે, ખાડાઓ છે, જે બી પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવે એવી આપશ્રીને આજના આ મીડિયાથી હું રજૂઆત કરું છું.
આ ભારતમાલાનું કામ જ્યારથી જ શરૂ થયું છે ત્યારથી કરીને સામાન્ય આજુબાજુના ખેડૂતો હોય કે વિદ્યાર્થીઓ, ગ્રામજનો હોય, એમને હંમેશા ને હંમેશા તકલીફનો સામનો કરવો પડ્યો છે. એક તો પહેલાં પહેલું એવું છે કે જે રોડ છે એ રોડ અને ખેતરની વચ્ચેથી નીકળ્યો છે, તો ખેતર એક જ ખેતરના બે ભાગ થઈ ગયા છે. તો આ લોકોએ એમની દાદાગીરીથી કે મનસ્વીપણે નથી તો નાળા મૂક્યા અને ચોમાસાની અંદર જે નાળા મૂકેલા છે એ નાળા પણ ભરાઈ જાય છે. તો આજુબાજુના વિદ્યાર્થીઓને સ્કૂલ જવું હોય, નાના ભૂલકાઓને બાળ મંદિર જવું હોય તો એમને પણ તકલીફો છે. ખેડૂતોને પણ બહુ મોટી તકલીફ છે. અને બીજું તો આ રવિ ઇસ્પાત ચક્રનું જે કામ છે એટલું બોગસ અને વાહિયાત કામ છે, હજુ રોડનું ઉદ્ઘાટન નથી થયું અને રોડમાં ખાડા પડી ગયા છે. બરાબર. એમણે જ્યારથી અહીંયા આવે છે ત્યારથી નાના મોટા પ્રશ્નો હંમેશા રહે છે. નાના માટે હંમેશા લડત પણ લડ્યા છીએ, આવેદનપત્રો પણ આપ્યા છીએ. આજુબાજુના જેટલા પણ તળાવોનું જે એમાં માટીનું ખનન પણ મોટા પાયે કૌભાંડ થયેલો છે. તો ખરેખર તો સરકારે આ બાબતમાં સરકારે છે ને આની અંદર તપાસનો વિષય છે અને તપાસ કમિટી રચીને આની અંદર કામ કેટલી ગુણવત્તાનું થયું છે, કેવું થયું છે અને આજુબાજુ આ જે ખનીજનું જે ખનન થયું છે એ કેટલા પ્રમાણમાં થયું છે અને કેટલી એમને પરમિશન હતી ને કેટલું ખનન કર્યું છે, એ બધું તપાસનો વિષય છે. અને ખરેખર જો તપાસ કરવામાં આવે તો આમાં બહુ મોટું કૌભાંડ નીકળી આવે એમ છે.